નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાસના ભાયલી ગામમાં સિદ્ધિ વિનાયક પ્લાઝા નજીક અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડરે ખોદકામ કરતા બાજુના ફ્લેટને નુકસાન પહોંચતા ફાયર બ્રિગેડ દ્વારા કોર્ડન કરવામાં આવ્યું છે. વડોદરાના ભાયલી ગામમાં એક બિલ્ડિંગ નમી જતા ભયજનક બની હતી. ભાયલી ગામમાં સિદ્ધિ વિનાયક પ્લાઝા નજીક અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડરે ખોદકામ કરતા બાજુના ફ્લેટને નુકસાન થયું છે. ફ્લેટમાં રહેતા અડતાળીસ પરિવારોના ત્રણસો સભ્યો દહેશત વ્યાપી છે. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા માથેથી છત છીણવાશે તો જવાબદાર કોણ? જીવનભરની કમાણી એકઠી કરી ઘર ખરીદ્યું હતું.
અમે ભાયલી સિદ્ધિવિનાયક પ્લાઝામાં રહીએ છીએ. આ એક મહિના પહેલાં, બે મહિના પહેલાં બિલ્ડિંગે પૂજન રેસિડેન્સીના બિલ્ડરે મકાન બાંધવાનું કામ ચાલુ કર્યું એ લોકોએ ત્યાં. એટલે જેવું મકાન એ લોકોએ બાંધવાનું ચાલુ કર્યું એવું પહેલાં પહેલી અમારી પેલી એ બ્લોકવાળી જે આ વોલ હતી આખી, એ વોલ બધી પડી ગઈ. એ વોલ પડી ગઈ પછી અહીંના સ્થાનિક જે રહેવાસીઓ હતા, જે લેડીઝો હતા, જેન્ટ્સ હતા, એ બધા ભેગા થઈને બિલ્ડરને આપણે એક ખાલી અરજી કરવા ગયા કે ભાઈ, અમારી સાથે આવું આવું પ્રોબ્લેમ થયો છે, એટલે તમે પહેલાં વોલ સેફ્ટી કરો, અમારા નાના નાના બાળકો નીચે પાર્કિંગમાં રમે છે, તો પહેલાં અમને પૂરું સેફ્ટી પ્રોટેક્શન આપો, પછી તમારું કામ ચાલુ કરો. તો બિલ્ડરે બાંયધરી આપી કે હા, અઠવાડિયા દસ દિવસમાં હું મારી રીતે મારું કામ, તમારી સેફ્ટી સેફ્ટી સિક્યોરિટી પહેલાં કરીશ, પછી હું મારું કામ કરી કરીશ. આજે તમે જોઈ શકો છો કે એને પહેલાં એનું બધું જે કામકાજ છે ચાલુ કરી દીધું અને આજે જ અહીંયા પાર્કિંગનો આખો જે બ્લોક હતો નીચે બધી માટી ધસી ગઈ, બધું જ આજે પડી ગયું. એટલે આજે અમારે એવો વારો આવે છે કે અમે આ છોકરાઓને લઈને ફ્લેટની બહાર બેસવું પડે છે. અહીંયા અહીંયા નાના બાળકો, વૃદ્ધો, મહિલાઓ, પુરુષો બધા જ આજે બહાર છે. છોકરાઓ સવારથી ઉઠીને અહીંયા ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા છે.
ત્યારે અક્ષરપૂજન ગ્રુપના બિલ્ડર નિલેશ જયસ્વાલે નિવેદન આપ્યું હતું કે બેઝમેન્ટના નિર્માણ માટે ખોદકામ કરવું આવશ્યક હતું. બાજુમાં આવેલા ફ્લેટમાં અગાઉથી ડ્રેનેજ લાઇનમાં ભંગાણ જ હતું. અમે ખોદકામ શરૂ કરતાની સાથે જ પાર્કિંગનો કેટલોક નબળો હિસ્સો તૂટી પડ્યો હતો. અમારી જવાબદારી ન હોવા છતાં અમે સ્થાનિકોની મદદ કરવા તૈયાર છીએ.
બિલ્ડિંગ ધરાશાયી નથી થઈ. અમારું બેઝમેન્ટ આવે છે અને એમનું અ, જૂનું બનેલું સિદ્ધિવિનાયક પ્લાઝા છે અને એમની દિવાલ અને અમારી દિવાલ કોમન છે. એટલે એમની દિવાલના બાજુમાં અમે કામ કરતા એ લોકો બાજુ છે ને પાણીનું લીકેજ છે, ડ્રેનેજનું. તો આખી દિવાલમાંથી અમુક ભાગમાં જે લીકેજવાળો ભાગ પડી ગયો છે, માટીનો ભાગ લીકેજના લીધે નીચે આવી ગયો છે અને પીસીસીનો સ્લેબ બેસી તૂટી ગયો, પીસીસી તૂટી ગઈ. એ સિવાય કંઈ બીજું નુકસાન નહીં થયું, પણ રહીશોને પેલી માહિતી ના હોય એટલે એમને ડર લાગી રહ્યો છે. બિલ્ડિંગને સેફ્ટી બાબતે કોઈ ઇસ્યુ અત્યારે છે નહીં અને અમારી સાથે વાત થઈ ગઈ છે કે જે બી ક્યાંક ખર્ચો કરવાના છે, જે કે થશે, મારા ખ- સ્વ ખર્ચ હું કરાવી આપીશ, એવું સમાધાન થયેલું જ છે. સ્લેબ સ્લેબ નથી તૂટી પડ્યો. આ કમ્પાઉન્ડ વોલ જે કોમન દિવાલ હતી ને, એ અમે તો બી પાડવી જ પડે, કારણ કે અમારી બેઝમેન્ટમાં નીચે જવાનું હતું ને એમનું બેઝમેન્ટ નથી. એટલે સ્વાભાવિક છે કે એ દિવાલ અમારી ને એમની બોર્ડર કોમન છે, એટલે કમ્પાઉન્ડ વોલ પડવાની હતી, એ પડી ગઈ હતી. હવે પછી અમે જે નીચે જઈ રહ્યા છે ત્યારે અમુક જ પોર્શનમાં એમનું અંદરનું ટાવરનું જૂનું પ્લમ્બિંગનું લીકેજ છે, જેના લીધે માટી ધરસાઈ પડી છે. એના લીધે એમને એવું લાગે છે કે અમારી બિલ્ડિંગને જોખમ છે. જે એવો કોઈ જોખમનો કોઈ ઇસ્યુ અત્યારે છે નહીં, એવું થવાનું નથી. અમે જ્યારે કામ કરીને ઉપર જઈશું ત્યારે એમની કમ્પાઉન્ડ થઈ જશે, એવું પહેલા બી કહી ચૂક્યા છે અમે. અમે અત્યારે બી કહીએ છીએ કે અમારા સ્વ ખર્ચે અમે કરી આપીશું. ના ના, આ કામને પંદર દિવસે પંદર દિવસમાં અમે આટલું સ્પીડમાં કામ એમની બાજુ જ ઉપાડેલું છે અને એ જ અમે બંધ કરી રહ્યા છે. કામને તો એક સમય લાગે અને એવું સેફ્ટી બાબતના કોઈ એવો ઇસ્યુ નથી. ના, આને આને કોઈ મારી દ્રષ્ટિએ જોખમ નથી, કોઈ જોખમ, જીવનું જોખમ નથી કે બિલ્ડિંગને બી કોઈ જોખમ નથી. અમે ઝડપથી આ કામ પૂરું કરી દઈશું અમારા સ્વ ખર્ચે.
બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, ત્યારે વાસના ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર જયદીપ ગઢવી ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડે સિદ્ધિવિનાયક પ્લાઝાને કોર્ડન કરવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાની જાણ નિર્ભયતા શાખાને કરવામાં આવી છે. નિર્ભયતાના શાખાના રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, વાસના ફાયર સ્ટેશનને સવારે એક કોલ મળ્યો કે વાસના રોડ પર આવેલ સિદ્ધિ વિનાયક પ્લાઝામાં એક સ્લેબ ધરાશાયી થયો છે અને નીચે કોઈ અ, માણસ કે જીવ દબાયાની આશંકા છે. ત્યારબાદ તરત જ વાસના ફાયર સ્ટેશનની રેસ્ક્યુ ટીમ ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પર આવી ત્યારે ખબર પડી કે કોઈ માણસ કે જીવ દટાયું નથી, પરંતુ અ, બિલ્ડિંગને અડીને જ એક અંડર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હતી અને અંડર કન્સ્ટ્રક્શન સાઇટની નીચે ખોદકામ કરવાના કારણે આ સ્લેબ ધરાશાયી થયો છે એવી પ્રાથમિક વિગત મળી. ત્યારબાદ નિર્ભયતા શાખાને અત્યારે અહીંયા બોલાવી લેવામાં આવી છે અને જો ભયજનક બિલ્ડિંગ જણાશે તો તેઓ લોકો નોટિસ આપશે અને સમગ્ર બિલ્ડિંગને બેરિકેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે.
અત્યારે સિચ્યુએશન કેવી છે? તમે સ્થળ પર પહોંચ્યા ત્યારબાદ?
અ, સ્થળ પર અમે અત્યારે હાલ ફાયરની ટીમ જ્યાં સુધી છે, જ્યાં સુધી બેરિકેશન ના થાય ત્યાં સુધી માણસને ભયજનક વિસ્તારમાં જતા રોકે છે અને આગળનું કામ નિર્ભયતા શાખા કરશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Mevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.